સી.પી. રાધાકૃષ્ણન દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં તેમને પદના શપથ લેવડાવ્યા હતા. તેમણે ઉપરાષ્ટ્રપતિ પદનો કાર્યભાર સંભાળી દીધો છે. આ પહેલા તેમના શપથ ગ્રહણ સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનકર, કેન્દ્રીય મંત્રીઓ અમિત શાહ, રાજનાથસિંહ, જેપી નડ્ડા, પિયુષ ગોયલ અને નીતિન ગડકરી હાજર રહ્યા હતા. શપથ લીધા બાદ સી.પી. રાધાકૃષ્ણન દીનદયાલ ઉપાધ્યાય અને ચૌધરી ચરણસિંહ સમાધિ અને રાજકોટ ઘાટ પર મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મહત્વનું છે કે સી.પી. રાધાકૃષ્ણન આ મહિનાની 9મી તારીખે યોજાયેલી ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીમાં જીત્યા હતા અને એનડીએના ઉમેદવાર રાધાકૃષ્ણને 452 મત મળ્યા હતા. તેમણે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર અને સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડીને 152 મતોથી હરાવ્યા હતા. સી.પી. રાધાકૃષ્ણન દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં તેમને હોદ્દો અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. ત્યારે એક નજર કરીએ ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણનની સામાજિક અને રાજકીય કારકિર્દી પર.
ઉપરાષ્ટ્રપતિ સી.પી. રાધાકૃષ્ણન 1974માં ભારતીય જનસંઘમાં સામેલ થયા હતા. 1996માં તેઓ ભાજપા તમિલનાડુના સચિવ નિયુક્ત થયા હતા, જે બાદ 1998માં તેઓ કોઇમ્બતુરથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. ડીએમકે સામે 1.5 લાખ મતોથી તેમણે જીત મેળવી હતી, જે બાદ તેઓ બીજી વખત પણ સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા હતા. સીપી રાધાકૃષ્ણને વર્ષ 2003માં સંયુક્ત રાષ્ટ્ર સભામાં સંબોધન કર્યું હતું. 2004માં તમિલનાડુ ભાજપા અધ્યક્ષ તરીકે તેમણે રથયાત્રા કાઢી હતી. 93 દિવસમાં 19,000 કિલોમીટરની રથયાત્રા તેમણે કરી હતી. વર્ષ 2023માં તેમને ઝારખંડના રાજ્યપાલ નિયુક્ત કરવામાં આવ્યા હતા. તે દરમિયાન તેમણે 4 દિવસમાં ઝારખંડના 24 જિલ્લાની યાત્રા કરી હતી. વર્ષ 2024માં તેઓ તેલંગાણાના રાજ્યપાલ રહ્યા હતા. તેમણે જુલાઈ 2024માં પુડુચેરીના ઉપરાજ્યપાલ તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. સી.પી. રાધાકૃષ્ણન 31 જુલાઈ 2024થી ઉપરાષ્ટ્રપતિ બનવા સુધી મહારાષ્ટ્રના રાજ્યપાલ રહ્યા હતા. આ રીતે સીપી રાધાકૃષ્ણનનું લાંબુ રાજકીય અને સામાજિક જીવન રહ્યું છે.